નમસ્કાર, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ chetan gohel વ્લોગ્સમાં. આજે આપણે શ્રવણ કરવાના છીએ ભગવાન શ્રી રામે વિભીષણને કહેલો અને જેનું બ્રહ્મપુરાણમાં પણ ઉલ્લેખ છે એવા હનુમાન કવચના પાઠનું ગુજરાતીમાં અનુવાદ સાથે આજે આપણે શ્રવણ કરીશું, જે સુખ શાંતિ અને તમને બળ આપનારો કવચ છે. તો પાઠ શ્રવણ કરવાથી પણ આપણને એનું એટલું જ ફળ પ્રાપ્ત થાય છે. તો મહાબળવાન મહાપરાક્રમી એવા હનુમાનજીના કવચના પાઠનું આપણે ગુજરાતીમાં શ્રવણ કરીએ. જો આપ આ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ, જય હનુમાનજી મહારાજ એવું લખી દેજો. તો શ્રવણ કરીએ હનુમાન કવચનો પાઠ. મહાન શક્તિશાળી અને બળવાન એવા હનુમાનજીને નમસ્કાર છે. ઐશ્વર્યવાન ભૂત પિશાચ, શાકિની ડાકિની, પૂતના મારી, મહામારી, યક્ષ રાક્ષસ, ભૈરવ વૈતાળ, ગ્રહ રાક્ષસ, કુળ કે પ્રતિકૂળ ગ્રહ વગેરે તમામના ભયને તત્કાળ નષ્ટ કરનાર, બાધાઓને દૂર કરનાર, ઉચિત અંકુશ લગાવનાર મહામહી એવા ભગવાન શંકરના 11મા રુદ્ર રૂપા એવા શ્રી હનુમાનજીને વારંવાર નમસ્કાર છે. અથ શ્રી હનુમાન કવચ. પૂર્વ દિશા તરફથી હનુમાન રક્ષા કરે, દક્ષિણ દિશા તરફથી પવનદેવના પુત્ર રક્ષા કરે, પશ્ચિમ દિશામાં સમુદ્ર ઓળંગી જનાર તથા રાક્ષસોનો સંહાર કરનાર હનુમાનજી મારી રક્ષા કરે, આકાશ માર્ગમાં ગમન કરનાર કેસરીના પ્રિય પુત્ર ઉત્તરમાં મારી રક્ષા કરે, નીચેની તરફ ભગવાન શ્રી વિષ્ણુજીના ભક્ત તથા મધ્ય તરફ પવનપુત્ર મારી રક્ષા કરે, સીતા માતાની ચિંતાને દૂર કરનાર અન્ય દિશાઓ મારી રક્ષા કરે. લંકાને પૂર્ણપણે બાળનાર હનુમાનજી હંમેશા બધી વિપત્તિઓથી મારી રક્ષા કરો. વાનરરાજ સુગ્રીવના સલાહકાર સહયોગી વાયુના પુત્ર હનુમાનજી અમારા મસ્તકની રક્ષા કરો. મહાબળશાળી પરાક્રમી યોદ્ધા અમારી બંને ભ્રમરોની ભવાની મધ્યે રક્ષા કરો. અંજનીના પુત્ર હનુમાનજી મારા નાકના અગ્રભાગની તથા વાનરોના રાજા હનુમાનજી મારા મુખની રક્ષા કરો. ભગવાન રુદ્રના પ્રિય તથા ભગવાન રુદ્ર જેમને પ્રિય છે એવા શ્રી રામના વહાલા પ્રિય હનુમાનજી વાણીની તથા ભૂરા પીળા નેત્રવાળા હનુમાનજી મારી જીભની રક્ષા કરો. પાંડુપુત્ર અર્જુનના ઈષ્ટદેવ પૂજ્ય હનુમાનજી મારા દાંતોની રક્ષા કરો તથા દૈત્યોના પ્રાણ હરનારી મારી હડપચીની રક્ષા કરો.
દાનવોના શત્રુ વાયુરૂપ ગળાની રક્ષા કરો તથા દેવતાઓ દ્વારા પૂજિત હનુમાન મારા બંને ખભાની રક્ષા કરો. મહાતેજસ્વી હનુમાન મારા બંને ભુજાઓની રક્ષા કરો. પગના પંજાનો હથિયાર રૂપે ઉપયોગ કરનાર હનુમાનજી અમારા બંને હાથોની રક્ષા કરો. પોતાના હાથોને હથિયાર રૂપે ઉપયોગ કરનાર વાનરરાજ હનુમાનજી અમારા નખોની રક્ષા કરો. વાનરોના રાજા અમારા કુખની રક્ષા કરો. ભગવાન શ્રી રામની વીંટી સીતા માતા પાસે લઈ જનારા હનુમાનજી મારી છાતીની રક્ષા કરો. હાથોને હથિયાર રૂપે ઉપયોગ કરનાર મારુતિ અમારા બંને તરફના ઉદર ભાગની રક્ષા કરો. લંકાને નષ્ટ કરનાર હનુમાનજી હંમેશા મારી પીઠની રક્ષા કરો. રામજીના દૂત હનુમાનજી મારી નાભીની તથા વાયુના પુત્ર મારી કમરની રક્ષા કરો. અત્યંત વિશિષ્ટ બુદ્ધિમાન હનુમાનજી અમારા ગુપ્ત અંગોની રક્ષા કરો તથા શિવજીના પ્રિય હનુમાનજી અમારા હાડકાની રક્ષા કરો. લંકાના ભવનોને બાળીને નષ્ટ કરનાર હનુમાનજી મારા ઘૂંટણના ઉપરના બંને ભાગોની રક્ષા કરો. ઘૂંટણના સુધી લાંબી ભુજાઓવાળા શ્રી હનુમાનજી મારા બંને જાંઘોની રક્ષા કરો. મહાન પરાક્રમી વીર હનુમાનજી મારી બંને પિંડીઓની રક્ષા કરો. પર્વતને ઉખેડી લાવનાર સૂર્ય સમાન તેજસ્વી હનુમાનજી અમારા બંને પંજાઓની રક્ષા કરો. સમસ્ત શક્તિઓથી સંપન્ન શ્રી હનુમાનજી મારા પંજાના નીચેના ભાગની તથા તાળવા અને આંગળીઓની રક્ષા કરો. મહાબલી હનુમાનજી મારા બધા અંગોની રક્ષા કરો તથા આત્મશક્તિ સંપન્ન શ્રી હનુમાનજી શરીરના રૂવાટાની રક્ષા કરો. જે સમજદાર, જ્ઞાની, બુદ્ધિમાન મનુષ્ય હનુમાનજીના આ કવચનો પાઠ કરે છે તે મનુષ્ય તે ભક્ત શ્રેષ્ઠ થઈ જાય છે અને અંતે સંસારના તમામ વૈભવને ભોગવીને અંતે મોક્ષને પ્રાપ્ત કરે છે. સવારે, બપોરે તથા સાંજના સમયે જે કોઈ નિત્ય એકવાર 3 મહિના સુધી આ હનુમાન કવચનો પાઠ કરે છે એ મનુષ્ય શીઘ્ર જ બધા જ દુશ્મનોને પરાજિત કરી સુખ સંપત્તિની પ્રાપ્તિ કરે છે. બરાબર મધ્યરાતે જળમાં ઊભા રહીને જો કોઈ આ કવચનો 7 વખત પાઠ કરે એના સર્વે રોગો અને તેના તમામ દુઃખો દૂર થાય છે. રવિવારના રોજ પીપળાના વૃક્ષ પાસે બેસીને જે મનુષ્ય આ કવચનો પાઠ કરે છે તેને ઘણા કાળ સુધી સ્થિર રહેનારી કીર્તિ પ્રાપ્ત થાય છે. એ યુદ્ધમાં અવશ્ય વિજય પ્રાપ્ત કરે છે.
જે મનુષ્ય આ કવચને હંમેશા પોતાના હાથમાં ધારણ કરે છે એને અખૂટ લક્ષ્મી પ્રાપ્ત થાય છે. વિવાહના સમયે ચોપાટ રમતી વખતે અને રાજાઓ સાથે યુદ્ધ દરમિયાન ભૂત પ્રેત બાધાઓમાં, શત્રુ દ્વારા બળજબરી બંધન અવસ્થામાં અથવા કિલ્લામાં બંદી બનાવવા સમયે, યુદ્ધભૂમિમાં સમુદ્ર પાર કરતી વખતે વચ્ચે વમળમાં ફસાઈ ગયા હોય તેવા સમયે જો આ કવચનો 10 વખત પાઠ કરવામાં આવે તો તે મનુષ્ય તરત જ ચોક્કસ ભયમાંથી મુક્ત થઈ જાય છે. જે અલ્પાહારી એટલે કે દિવસમાં થોડું જ એટલે કે એક વખત ભોજન લેનાર છે, પોતાની ઇન્દ્રિયો પર કાબૂ રાખનાર મનુષ્ય જો રાત્રે 10 વખત આ કવચનો પાઠ કરે તે વ્યક્તિ સંસારમાં વિજય પ્રાપ્ત કરી લે છે અને મનુષ્યમાં રાજાની જેમ સન્માનિત થાય છે. અત્યંત ખૂંખાર સિંહ, વાઘ વગેરે જેવા પ્રાણીઓનો ભય તથા બાણ વગેરે જેવા અન્ય શસ્ત્રોના પ્રહાર સમયે પણ જો આ કવચને ધારણ કરવામાં આવે તો તે મનુષ્યની આ કવચ જરૂર રક્ષા કરે છે. સાંકળોમાં જકડાઈ જતા જેલમાં બંદી બન્યા હોય ત્યારે શરીરના કોઈ અંગ અથવા પૂરા દેહને ઘાતક યંત્ર, મંત્ર, તંત્ર દ્વારા નિષ્ક્રિય કરી દેવામાં આવે ત્યારે પણ આ કવચનો પાઠ ઉપયોગી બને છે. જ્યારે દેહ ભયંકર બીમારીથી ગ્રસ્ત હોય ત્યારે શોકમાં ભયંકર ભ્રમશાળ યુદ્ધ વખતે બ્રહ્મ રાક્ષસ કુળ કે પ્રતિકૂળને દૂર કરવા માટે જે મનુષ્ય આ કવચનો નિયમિત પાઠ કરે તે નિશ્ચિત રૂપે વિજય પ્રાપ્ત કરે છે, એટલે આ કષ્ટોમાંથી મુક્તિ પ્રાપ્ત કરે છે. ભોજપત્ર, લાલ વસ્ત્ર અથવા વૃક્ષની છાલ, તાડના પાંદડાની ઉપર ચંદન, કપૂર, કુમકુમ અથવા શાહીથી લખીને જે મનુષ્ય આ કવચ ધારણ કરે છે, 5 ધાતુઓ, 7 ધાતુઓ અથવા 3 ધાતુઓ એટલે કે લોખંડ, તાંબુ, ચાંદી, સોનું, પિત્તળ, કાંસુ દ્વારા બનેલ પત્ર ઉપર આ શુભ કવચ બનાવીને તાવીજમાં મૂકીને જે ગળામાં અથવા ભુજાઓના ભાગ ઉપર અથવા માથા ઉપર ધારણ કરે તે મનુષ્યની બધી ઈચ્છાઓ પૂર્ણ થાય છે. આ તદ્દન સત્ય છે, કારણ કે આ કવચ ભગવાન શ્રીરામે સ્વયં કહ્યું છે, જેને રમત રમતમાં સહેલાઈથી સમુદ્ર જળને ઓળંગીને જનક રાજાની પુત્રી એવી સીતાજીના શોકરૂપી આગને લઈને લંકા બાળી નાખી એવા માતા અંજનીના પુત્ર કેસરીનંદનના પુત્રને હું વારંવાર હાથ જોડીને નમસ્કાર કરું છું. બોલીએ રામ ભક્ત હનુમાન કી જય. હનુમાનજી મહારાજના ચરણોમાં શત શત વંદન કરીએ. તો આ હતો હનુમાન કવચનો પાઠ ગુજરાતીમાં અનુવાદ સાથે અને તેનું મહત્ત્વ, ક્યારે આ પાઠ કરવો અને શા માટે આ પાઠ કરવામાં આવે છે. તો સર્વોને હનુમાનજી બળ, બુદ્ધિ, વિદ્યા, લક્ષ્મી આપે તેવી હનુમાનજી મહારાજને પ્રાર્થના કરીએ અને આશા છે કે આ વિડીયો આપ સર્વ લોકોને જરૂરથી ગમ્યો હશે. જો વિડીયો ગમ્યો હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ, જય હનુમાનજી મહારાજ અવશ્ય લખજો અને તમારા સગા સંબંધીઓને આ વિડીયો જરૂરથી મોકલજો. ફરી મળીશું કોઈ નવા વિડીયોમાં, ત્યાં સુધી અમને રજા આપશો. બોલીએ હનુમાનજી મહારાજ કી જય.